શક્તિપીઠ અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળાનો આજે ત્રીજો દિવસ છે. બે દિવસમાં ચાર લાખથી વધુ માઈ ભક્તોએ મા અંબાના દર્શન કર્યા છે. ત્યારે આજે ત્રીજા દિવસે પદયાત્રિકોનો પ્રવાસ સતત આગળ વધી રહ્યો છે. પાલનપુરથી અંબાજી, હિંમતનગરથી અંબાજી, મહેસાણાથી અંબાજી જતા તમામ માર્ગો પર પદયાત્રીઓની જાણે માનવ સાંકળ રચાયું હોય આ તમામ માર્ગો પર એવા દ્રશ્યો છે. ત્યારે બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે માઈ ભક્ત પદયાત્રિકો અંબાજી તરફ આગળ વધી રહ્યા છે. ચહેરા પર નથી થાકનું નામ નિશાન કે નથી કોઈ તકલીફ, માત્ર જય અંબેના નાદ સાથે અંબાજી પહોંચી અને મા અંબાના ચરણોમાં શીશ નમાવી અને ધન્યતા અનુભવવાની ઉત્સુકતા છે. અંબાજી તથા તમામ માર્ગો પર પદયાત્રિકોની સેવા માટે સેવાભાવી કેમ્પો પણ કાર્યરત છે અને પદયાત્રિકોની સેવા કરી રહ્યા છે. ત્યારે લાખો પદયાત્રીઓ ગુજરાતભરમાંથી અંબાજી તરફ પદયાત્રા કરીને આવી રહ્યા છે અને મા અંબેના નાદ સાથે આગળ વધી રહ્યા છે.
જય માતાજી, જય અંબે માં. અમે બધા ચાલતા સંઘ લઈને આવ્યા છીએ, અમદાવાદથી આવ્યા છીએ, પણ પાલનપુરથી અમારે ચાલવાની બાધા હતી. અમે બધા ભેગા ચાલ્યા, પછી અમને થોડો થાક લાગ્યો તો અમે બે કલાક બે કલાક આરામ કર્યો, બધો થાક ઉતરી ગયો અને બહુ જ મજા આવે છે અને સગવડ બહુ સરસ છે. જય માતાજી, જય અંબે માં. મારે માનતા હતી, મારે બાબુ માતાજી કીધું હાલશે, એટલે માનો દીકરો આલ્યો, કનૈયો આપ્યો, એટલે માતાજી ઉપર મને બહુ શ્રદ્ધા છે. એટલે ચાલતા અમે કોઈ દિવસ ચાલી નથી, આ પહેલી વહેલી આટલું ચાલું છું પાલનપુરથી અંબાજી એમ, પણ જરાય મને થાક લાગતો નથી. અને અમે કલાક બે કલાક આરામ કર્યો, બધો થાક મને ઉતરી ગયો છે અને માતાજીએ કનૈયો આલ્યો છે, મને બહુ શ્રદ્ધા છે માતાજી ઉપર.
વર્ષથી ચાલીને આવું છું અંબાજી અને આજે પાલનપુરથી અમે અંબાજી જવા માટે નીકળ્યા છીએ. રસ્તામાં સગવડ બહુ સારી છે. કેમ્પના બધા જ લોકો તન મન ધનથી શ્રદ્ધાળુઓની સેવા કરે છે અને મા અંબે અમને ચાલવાની શક્તિ આપે છે અને મા અંબા અમારી મનોકામના પૂર્ણ કરશે એવી અમને પૂર્ણ શ્રદ્ધા.
મને બહુ જ મજા આવે છે. હું ફર્સ્ટ ટાઈમ આવી રહી છું. મને પગ પણ નથી દુખતા. ચાંદો પડ્યો છે પણ ચાલી શકું છું.
રાધનપુરથી આવી છું. અમે પાલનપુરથી ચાલવાનું ચાલુ કર્યું છે, પણ રસ્તામાં સગવડ બહુ જ સારી છે. થાક લાગ્યો હતો પણ બે કલાકમાં અમને ઉતરી ગયો અને ફ્રેશ થઈ ગયા છે. બહુ જ મજા આવે છે અને અંબેમાં અમને શક્તિ, ભક્તિ, બુદ્ધિ આપે એવી અમને પ્રાર્થના કરીએ છીએ. જય માતાજી.